ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તમે પોતે પણ એક આકર્ષક કોન્ક્રીટ ડ્રાઈવ વે બનાવી શકો છો, પણ સાવચેતી અને સારી તૈયારી સાથે. ચાલો જોઈએ કે ડ્રાઈવ વે બનાવવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ પોતાની જમીનનો સર્વે કરો અને પોતાના પ્લોટની સીમાઓને જાણો. આ પછી પોતાની જગ્યાને માપી લો અને તેની બાઉન્ડ્રી બનાવો. ઉપરી માટીને ખોદીને તેને સમતલ બનાવો. જ્યારે જમીન સમતલ થઈ જાય ત્યારે પ્લોટ અને જરૂરિયાત અનુસાર ડ્રાઈવ વેની માર્કિંગ બનાવી લો. આ માટે તમે લાકડી અથવા સળિયાનો ઉપયોગ કરી શકો છો. જાડાઈ સુનિશ્ચિત કરવા માટે માટીમાં રેતી અને એગ્રીગેટ્સ ભેળવો અને પછી તેની કોમ્પેક્ટિંગ કરો. પછી સળિયાની જાળી બનાવી તેમાં કોન્ક્રીટ નાખો. યાદ રાખશો કે કોન્ક્રીટ નાખતી વખતે ખૂણેથી શરૂ કરો. પછી કોમ્પેક્ટિંગ કર્યા પછી લેવલરની મદદથી કોન્ક્રીટને બરાબર કરો અને ખાતરી કરો કે તેનો ઢાળ બરાબર છે, જેથી કરીને તેના પર પાણી જમા ન થાય અને સેટ કર્યા પછી તેની 7થી 15 દિવસ સુધી ક્યોરિંગ કરો. ક્યોરિંગ કરવા માટે તમે પોન્ડિંગનો ઉપયોગ કરી શકો છો. ધ્યાનમાં રાખશો કે ડ્રાઈવ વે હંમેશા નિષ્ણાંતની સલાહ અને દેખરેખ હેઠળ જ બનાવો. તો આ હતી કેટલીક વાતો એક સારો કોન્ક્રીટ ડ્રાઈવ વે બનાવવા વિશે. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.